ધીમી ભાભી, તે મારા ભાઈને ફોન કર્યો? સૈણાની બોરી મગાવી માર હાટું પાણીપુરી કરવા? હા બાપા હા, મગાવી હો, શાંતિ રાખો. કાલના પૂછપૂછ કરો છો તે. મગાવી છે, હમણાં આવશે દેવા એમ કીધું છે તમારા ભાઈએ.
હાલો બેન, બોલો જલ્દી જલ્દી, આ બોરી ક્યાં મૂકવાની છે? બહુ વજન લાગ્યો છે મને.
લે જો, હંભાયરો ત્યાં તો આવ્યો બોરી નાખવા સૈણાની. વઈ આવો ભાઈ, હળુ હળુ વઈ આવો. અહીંયા ઠેઠ ઓલા સ્ટોર રૂમમાં જવાય જો, હાલો, અમાર ઉપાડવી નહીં.
બેન, સ્ટોર રૂમમાં મૂકવી હોય તો મને નથી વાંધો, એના પચાસ રૂપિયા જુદા થશે. તમે કહો તો હું તમને ન્યા મૂકી દઉં. કેમ જુદા થાહે એમ કયો છો? અહીં સુધીના પૈસા લાગ્યા છે? હા હો બેન, લાગે જ તેને, એમ કઈ સેવા નથી ખોલી. કેટલા રૂપિયા ગણ્યા છે અહીં સુધીના? બહાર તમારા દરવાજે અમાર ટેમ્પો ઊભો છે, ત્યાંથી મેં અહીં સુધીના પચાસ રૂપિયા ગણ્યા છે. અને હજી તમારા સ્ટોર રૂમમાં મુકાવી હોય તો હું ત્યાં સુધીના પચાસ રૂપિયા ગણી લઉં. બોલો. અરર અર, હું ભાવ કરો છો તમે? ટેમ્પો તો અહીંયા બહાર ઊભો છે, ત્યાંથી અહીં સુધીના પચાસ રૂપિયા. અમારે નથી એવા પચાસ રૂપિયા દેવા હો. મૂક્યા હો, જાઓ ટેમ્પે પાછી, એમ અમારા હાથે લઈ લેવું.
હું મમ્મી હાથે લઈ લે હું? કોણ એટલું બધું બળ કરશે? આ કઈ બોરી થોડી હળવી છે.
કોણ બળ કરશે? હું ખાવ પીવો એ જાય છે ક્યાં? તારી પાસે લેવરાવાની છે. એટલું તો તું ઉપાડી દેખ ને, જા તું લઈ આવજે ટેમ્પે જઈને. એ બેન, તમે હું વાત કરો છો? અહીં સુધી લાવ્યો ને હવે પાછી તમે મને ટેમ્પે મૂકવાની કયો છો, હું પછી એનું પચાસ રૂપિયા ભાડું જુદું ગણીશ હો બેન. એનું ભાડું ક્યાંથી જુદું ગણતો હતો? કહું તો શું, ટેમ્પે પાછી મૂકી ત્યાંથી અમારી વહુ લઈ લે હે, તો ભાડું શેનું તને દેવાનું?
મમ્મી, તમે સમજતા કેમ નથી? ઈ બિચારા ભાઈ અહીં સુધી ઉપાડીને લાવ્યા છે, હવે પાછા ઉપાડીને ટેમ્પે લઈ જાય તો ભાડું તો લાગે જ તે ને. તેમ રાખો કે ન રાખો, ભાડું તો લાગે હો.
તું બહુ વાયડીની થામા, બહુ દરિયા દિલની થાશો તે. પૈસા કઈ ઝાડવ્યા નથી બાંધ્યા તે લઈને લઈને આ બધાને દેવા માંડું આવા પડતરિયાને. એ બેન, બોલવામાં માપ રાખજો હો. પડતરિયા કોને કયો છો? કોને કયો છો? હું તને કહું છું, સો એક હારા ખપાટા જેવોને. ધીમી, ઈ એના ટાંગા તો જો, વાહડા જેવા એના ટાંગા છે, તો ઈ ઉપાડી ગયો તો તું તો ઉપાડી તે એક ને જા, એન પાસે ટેમ્પે પાછી મુકાવીને તું લઈને વહી આવજે.
મમ્મી, મારથી કાંઈ એમ ન ઉપડે હો. તમારે મારી પાસે ઉપાડાવી હોય તો દસ રૂપિયાની પોટલી પાઈ દો મને દારૂની, તો હું ઉપાડી શકું. આ બધા બિચારા દારૂ પીને બળ કરી શકે, નકર ઈ ન કરી શકે. જોવો તો ખરી એના ટાંગાની, એના મોઢામાંય માલ નથી, ઈ એમ કેમ ઉપાડી શકે? પણ બિચારા એની બરે ઉપાડી શકે.
હા હો બેન, તેમ વાત હાશી કીધી. પોટલી પીન પીને અમારે આ બધું કામ કરવાનું હોય.
હે ભાઈ, તેમ પોટલી પીવો એ કરતા દૂધના ગ્લાસ પી જાતા હો તો.
દૂધના ગ્લાસ ક્યાંથી પીવે બેન? પોટલી તો અમારે દસ રૂપિયાના આવે ને દૂધના ભાવ તો ક્યાં છે? એ પીવાના અમારા પાસે થોડાક પૈસા હોય એટલા બધા, એટલે એમ દસ રૂપિયાની પોટલી પી જાય.
એ ભાઈ, તો આ બાજુ નીકળતો બીજાને ઘરે કંઈક મૂકવા કે લેવા, તો માર હાટું એક પોટલી લેતો આવશે ને મારે સાખવી છે. લે બોલ, આ ડોશીએ તો બહુ કરી, મોઢેથી કાંઈ મૂકવું નથી. એને તારી પોટલી કે આ વાત સાંભળી તાત કે પોટલી માર સાખવી છે. શું કરવું આ ડોશીનું?
આ મારી પાસે પોટલી માગવા વાળું છે કોણ? દેખાણું તો નહીં, ખાલી સંભળાણું મને.
ભાઈ, ઈ મોટું રાજ છે, ઈ તમને ન ખબર હોય. તમે તમતા તમારું કામ કરો.
લ્યો ને બેન, મને વજન લાગ્યો છે, જલ્દી તમે ઉકેલ લાવો. શું કરવાનું છે? અહીંયા મૂકવાની છે કે કેમ કરવાનું છે? ના ના હો, પચાસ રૂપિયા હું નહીં દઉં, તાર મૂકવી હોય તો મૂકી દે.
મમ્મી, તમે વિચાર તો કરો, બિચારાને માથે પોટલા લઈને લઈને માથામાં વાળે નથી રહ્યા અને તમારા જેવા આ કે પૈસા નહીં દઉં એમ થોડુંક હાલે? તમારા દાદા નિહાકા લાગશે તમને. નિહાકા લાગશે હું લાગ્યા તેને, જેને તેને મમ્મી એવા ભાવ કરીને લઈ લેતા હોય. ત્યાં જો જીગલી બેન આવ્યા પાંચ દીમાં પાછા. આને નિહાકા લાગ્યા કહેવાય. એને કઈ શિંગડા પૂસડા ન હોય, આંખ ખોલાય તો આપણને બધું દેખાય. આ અમારું કર્યું તો અમને નડે છે એમ.
એક કામ કર દીકરા, તું મૂકી જા સ્ટોર રૂમમાં, હું પૈસા દઈ દઈશ તને.
લે, આ વળી પાછું કોણ બોલ્યું? દેખાણું નહીં ને અવાજ આવ્યો આદમીનો, અહીં આદમીન કો કોઈ દેખાતું નથી. કોણ બોલ્યું હે બેના, હું પૈસા દઈ દઈશ એમ?
તમને કીધું નહીં ભાઈ, એ બહુ મોટું રાજ છે અમારા ઘરનું, તમને ન ખબર હોય. તમને પૈસા મળી જશે, તમે તમારે તમે ચિંતા કરો માં. સ્ટોર રૂમમાં મૂક્યા આવો જાવ.
હું પૈસા દેવા જ નથી દેવાની.
ધમી બટા, એ ભાઈને કે હું ગૂગલ પે કરી દઈશ, એ એનો મોબાઈલ નંબર મને દેતા જાય એટલે હું એને પૈસા દઈ દઈશ. રોકડા નથી દેવા આપણે એને, તાર હાહુ નકર બાદ છે.
એક કામ કરો ભાઈ, તમે કહી દો મારા હાહુને કે હું મફતમાં મૂકી દઉં છું અને તમારો મોબાઈલ નંબર દેતા જાવ ને એટલે એમાં મારા ગઢા હાહરા છે ને એ તમને ગૂગલ પે કરી દેશે હો ભાઈ. તમારે એક રૂપિયો ખોટો નહીં કરવી તમે તમારે.
ધમી, એ સૈણાવાળાને હું તું હળવું હળવું બોલે છો? હું વાત કરે છો એને? કાંઈ નહીં બેન, હું એમ કહું છું કે એક ઘરે કામ નહોતું કર્યું, હું મફતમાં મૂકી દઉં છું, બસ. રાજી ને તેમી? હા હો, હવે રાજી. પહેલેથી તેમ કર્યું હોત તો. જા ભાઈ, મૂકીને વયો જા. પાણીનો ગ્લાસ પીવો હોય ને તો પીતો જાજે હો. હાલો બેન, રસ્તો આપો, આડા આવો માં, વજન લાગે છે. બધાને ઠેકતો આવ્યો ને હું તને નડી અળખામણા.
મારા વાલા ફ્રેન્ડ, સૈણાની બોરી આવી ગઈ છે, તો હવે અમારે પાણીપુરી બનાવવી પડશે ને અમારે જીગલી બેન હાટું. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી tata bye bye see you. અમે પાણીપુરી બનાવી લઈએ હો.
અને હા, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો, જેથી તમને આગળના વિડીયો સારા સારા જોવા મળે.